નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 5 વિષય છે આસપાસ, જેનો પાઠ 3, જેનું નામ છે સ્વાદથી પાચન સુધી, જેના ભાગ 2 ની અંદર આજે આપણે પાઠ સમજૂતી અને તેના પ્રશ્ન જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ સમગ્ર પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ ત્રીજો, સ્વાદથી પાચન સુધી, ભાગ 2. વિદ્યાર્થી મિત્રો, ભાગ 1ની અંદર આપણે જુદા જુદા સ્વાદની પરખ કેવી રીતે થાય છે તેની સમજૂતી મેળવી હતી. જેમાં ખાસ કરીને કોઈ પણ વસ્તુ આપણે જ્યારે મોંમાં મૂકીએ છીએ તો તેના સ્વાદની પરખ તે આપણી જીભ છે તે જુદા જુદા ભાગની અંદર કરે છે. જેમ કે જીભનો આગળનો ભાગ છે તેમાં આપણને ખારો અને ગળ્યા સ્વાદની ખબર પડે છે. ત્યાર પછી વચ્ચેની ભાગના બે બાજુ કિનારાની જે ભાગ છે તેમાં આપણને ખાટા સ્વાદની ખબર પડે છે અને જીભની પાછળનો ભાગ છે તેમાં કડવા સ્વાદની ખબર પડે છે. આ પ્રકારે આપણે સ્વાદ પારખવાની જે જુદી જુદી જીભના જે જુદા જુદા ભાગો છે તેના વિશે સમજૂતી મેળવી હતી. ત્યાર પછી આપણને ભૂખ લાગે તો આપણે ખોરાક લઈએ છીએ, ત્યાં સુધી આપણે જોયું હતું. ચાલો હવે આપણે આગળ જઈએ. તો મને ભૂખ લાગે ત્યારે માથું દુખે છે. જો અહીં દરેક વિદ્યાર્થીને જુદી જુદી અસર થાય છે ભૂખની. જેમાં બીજો વિદ્યાર્થી કહે છે કે મને ભૂખ લાગે ત્યારે હું ગુસ્સે થઈ જાઉં છું. એક છોકરી કહે છે કે જ્યારે મારી બહેન ભૂખી થાય ત્યારે તે રડવા લાગે છે. ત્યાર પછી ગલુડિયું કહે છે કે મને ભૂખ લાગે ત્યારે હું રડું છું. ત્યાર પછી એક છોકરો બેઠો છે તે કહે છે કે જ્યારે મને ભૂખ લાગે ત્યારે હું થાકી જાઉં છું. તો આ પ્રકારે આપણા શરીરમાં શક્તિ છે તે પૂરી થઈ જાય છે ત્યારે આપણે નવો ખોરાક લેવાની જરૂર પડે છે અને નવો ખોરાક લેવાની જ્યારે જરૂરિયાત આપણને લાગે તેને આપણે ભૂખ લાગી એમ કહીએ છીએ.
ચાલો, સાનિયાને ગ્લુકોઝ આપવામાં આવ્યું. અહીં એક ઉદાહરણ આપણને આપ્યું છે તે જોઈએ તો સાનિયા ખૂબ જ બીમાર હતી. આખો દિવસ તેને ઉલટી અને ઝાડા થયા હતા. તે જે પણ ખાય ઉલટી કરી નાખે. તેના પિતાએ તેને મીઠા અને ખાંડનું દ્રાવણ આપ્યું. સાંજ સુધીમાં સાનિયા ખૂબ જ નબળી પડી ગઈ અને તેને ચક્કર આવતા હતા. જ્યારે તે ડોક્ટર પાસે જવા ઊભી થઈ તેને ચક્કર આવવા લાગ્યા. તેના પિતાએ તેને ટેકો આપીને ડોક્ટર પાસે લઈ જવી પડી. તો વિદ્યાર્થી મિત્રો, સાનિયાની તબિયત છે તે ખરાબ થઈ ગઈ અને તેના કારણે તેને આખો દિવસ ઉલટી અને ઝાડા જેવું થઈ જાય છે. જે કંઈ ખાય તે તરત જ ઉલટી થઈ અને બહાર નીકળી જાય છે. તેના પિતાએ તેને થોડું ખાંડ અને મીઠાનું દ્રાવણ એટલે કે શરબત જેવું કરી અને આપ્યું, પરંતુ સાંજ થતા સુધીમાં તો સાનિયાની શરીર છે તેમાં અશક્તિ જેવું લાગી રહી છે અને તેની શક્તિ છે તે પૂરી થઈ જાય છે. તેને એકદમ નબળાઈ આવવા લાગે છે. તે ઊભી થઈ અને જો ચાલવાનો પ્રયત્ન કરે તો તેને ચક્કર આવવા લાગે છે. આથી તેના પિતા છે તે તેને ડોક્ટર પાસે લઈ જવાનું નક્કી કરે છે. ડોક્ટરે કહ્યું, સાનિયાને હોસ્પિટલમાં દાખલ કરવી પડશે, તેને ગ્લુકોઝ બોટલ ચડાવવાની જરૂર છે. આ સાંભળી સાનિયા વ્યાકુળ થઈ ગઈ. તેને ખબર પડી હતી કે રમતના તાસ વખતે શિક્ષક તેમને ઘણી વખત ગ્લુકોઝ આપતા હતા, પણ આ ગ્લુકોઝ બોટલ શું છે? વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો, જ્યારે આપણા શરીરમાં શક્તિ છે તે ઓછી થઈ જાય ત્યારે આપણા શરીરને શક્તિ આપવા માટે બોટલ વડે ગ્લુકોઝ ચડાવવામાં આવે છે. જેમાં દવાખાનાની અંદર આપણે જ્યારે દાખલ થઈએ છીએ ત્યારે ડોક્ટર બાટલા દ્વારા આપણા શરીરની અંદર ગ્લુકોઝ દાખલ કરે છે, જે આપણા શરીરને શક્તિ આપે છે. તો સાનિયા પણ ગ્લુકોઝનું નામ સાંભળી અને થોડા વાર માટે તો વ્યાકુળ થઈ જાય છે, પણ પછી તેને ખ્યાલ આવે છે કે અમારા રમતના શિક્ષક છે તે પણ આ રીતે અમને જ્યારે રમત રમતી વખતે ગ્લુકોઝ આપતા હતા. ડોક્ટરે સમજાવ્યું કે તારું પેટ ઠીક નથી, તારું શરીર કંઈ જ ખાવા પીવાનું અંદર રાખતું નથી અને શરીર નબળું પડી ગયું છે. ગ્લુકોઝ બોટલ જમ્યા વગર પણ તને તરત જ થોડી ઘણી તાકાત આપશે. તો ગ્લુકોઝની બોટલ લેવાથી શું ફાયદો થશે? તો કે ગ્લુકોઝ લેવાથી આપણા શરીરની અંદર થોડી શક્તિ આવે છે, કારણ કે સાનિયાના પેટમાં તો કશું ટકતું નથી, તો જે ખાય છે તે તો ઉલટી થઈ જાય છે, તો શરીરને બીજી શક્તિ ક્યાંથી મળે? તો તેને બીજી શક્તિ આપવા માટે આ ગ્લુકોઝની બોટલ છે તેનો ઉપયોગ કરવામાં આવે છે અને ગ્લુકોઝની બોટલ છે તે તેના શરીરને શક્તિ આપશે. ચાલો, વાત કરો અને ચર્ચા કરો. શું તમને યાદ છે ધોરણ 4માં તમે મીઠા અને ખાંડનું દ્રાવણ બનાવ્યું હતું? સાનિયાના પિતાએ પણ તે જ બનાવ્યું અને આપ્યું. તમારા મતે જેને ઉલટી અને ઝાડા થાય તેને આ કેમ આપવામાં આવે છે?
તો ઉલટી અને ઝાડાથી પીડિત વ્યક્તિના શરીરમાં પાણી, મીઠું અને ખાંડનું પ્રમાણ ઘટે છે. આ કારણથી સાનિયાને પણ મીઠું અને ખાંડનું દ્રાવણ આપવામાં આવ્યું હશે. તો વિદ્યાર્થી મિત્રો, ઝાડા અને ઉલટીના કારણે આપણા શરીરમાં પાણીનું પ્રમાણ ઘટી જાય છે અને આ પાણીનું પ્રમાણ યોગ્ય જળવાઈ રહે તે માટે આપણને ખાંડ અને મીઠાનું દ્રાવણ અથવા તો આપણે ખાસ કરીને લીંબુ શરબત પણ પીતા હોઈએ છીએ, જે પીવાથી આપણા શરીરને પણ થોડી ઘણી શક્તિ મળી રહે છે. તમે ગ્લુકોઝ શબ્દ સાંભળ્યો છે અથવા ક્યાંય લખેલો જોયો છે? ક્યાં? તો હા, મેં ગ્લુકોઝના પેકેટ પર લખેલ ગ્લુકોઝ શબ્દ વાંચ્યો છે અને જાહેરાતોમાં ટીવી પર પણ જોયો છે, જેમાં વિદ્યાર્થી મિત્રો ગ્લુકોઝની ઘણી બધી જાહેરાતો પણ આવતી હોય છે. તમે ક્યારેય પ્રાથમિક સારવાર પેટીમાંનું ગ્લુકોઝ ચાખ્યું છે? તેનો સ્વાદ કેવો હોય છે? તમારા મિત્રોને કહો. તો હા, મેં ગ્લુકોઝનો સ્વાદ ચાખ્યો છે. તેનો સ્વાદ મીઠો હોય છે, એટલે કે આપણને ભાવે તેવો, ગળ્યો હોય તેવો સ્વાદ લાગે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, તમને અથવા તમારા કુટુંબમાં કોઈને ગ્લુકોઝ બોટલ આપવામાં આવી છે? ક્યારે અને કેમ? વર્ગમાં તેના વિશે કહો. તો હા, એકવાર મારી બહેનને વારંવાર ઉલટી થતી હતી. તે કોઈ પણ ખોરાક પચાવતી ન હતી અને ખૂબ જ નબળી પડી ગઈ હતી. પછી તેને ડોક્ટર પાસે લઈ જવામાં આવી. ડોક્ટરે કહ્યું કે તેનું પેટ અસ્વચ્છ હતું. તેને ગ્લુકોઝની બોટલ ચડાવી. તેણે કહ્યું કે તેનાથી તેને ઝડપથી સ્વસ્થ થવામાં મદદ મળશે. ત્યાર પછી સાનિયાના શિક્ષક વિદ્યાર્થીઓને કહેતા હોય છે કે રમત રમતી વખતે ગ્લુકોઝ લેવું જોઈએ. તમારા મતે તેમણે આવું કેમ કહ્યું? તો ગ્લુકોઝ લેવા રમત રમતી વખતે વિદ્યાર્થી મિત્રો આપણા શરીરની શક્તિ છે તે ઘણી બધી વપરાતી હોય છે, આપણને પરસેવો વળતો હોય છે, જેના કારણે આપણા શરીરમાં પાણીનું પ્રમાણ પણ ઘટી જતું હોય છે. તો આવા સમયે આપણા શરીરની પાણીની જરૂરિયાત છે તેને પૂરી કરવા માટે આપણે ગ્લુકોઝ લેવું જોઈએ. જ્યારે આપણે રમત રમીએ ત્યારે આપણને ખૂબ પરસેવો આવે છે, જેના પરિણામે શરીરમાંથી પાણી, ખાંડ અને મીઠું ઘટી જાય છે. આને કારણે આપણે ઘણી શક્તિ ગુમાવીએ છીએ. ગ્લુકોઝ શરીરમાં ઘટી ગયેલા પાણી અને ખાંડને ફરીથી ભરીને એમને ત્વરિત શક્તિ પ્રદાન કરે છે. તેથી જ સાનિયાના શિક્ષક રમત રમતી વખતે ગ્લુકોઝ પીવાનું કહેતા હશે. ચલો, સાનિયાના ચિત્રને જુઓ અને શું થાય છે તેનું વર્ણન કરો. ગ્લુકોઝની બોટલ કેવી રીતે આપવામાં આવે છે? તો ચિત્ર બતાવે છે કે સાનિયાને ગ્લુકોઝ બોટલ આપવામાં આવી રહી છે. ગ્લુકોઝ એક બોટલમાં લેવામાં આવે છે જે એક સ્ટેન્ડમાં લટકતું હોય છે. એક નળી અને સોયનો ઉપયોગ કરી સાનિયાના શરીરમાં ગ્લુકોઝ પહોંચાડવામાં આવે છે.
ત્યાર પછી મસ્ત ખાઓ અને સ્વસ્થ રહો. તો ફળો અને શાકભાજી આપણા શરીરની વૃદ્ધિ માટે અને સ્વસ્થ રહેવામાં મદદ કરે છે. ચિત્રમાં દેખાતા દરેક પદાર્થનું નામ જણાવો. ત્યારબાદ ભૂલ ભૂલામણીમાંથી રસ્તો શોધવા માટે ફળ અને શાકભાજીના ચિત્રો મુજબ આગળ વધો. તો વિદ્યાર્થી મિત્રો, મોટા ભાગના જે વસ્તુઓ અહીં આપેલી છે તેના નામ તમારે ઓળખવાના છે. અહીં મેં નામ તેના આપ્યા નથી, જેથી તમારે જાતે પ્રયત્ન કરવાનો છે. જુઓ, કેટલાક નામો હું તમને કહું, જેમ કે ચિત્રની અંદર આપણને સફરજન જોવા મળે છે, ટમેટા જોવા મળે છે, કેળા દેખાઈ રહ્યા છે, મકાઈનો ડોડો દેખાઈ રહ્યો છે, આઈસ્ક્રીમનો કોન દેખાય છે, બીટ દેખાય છે, કાકડી છે, જલેબી છે, લોલીપોપ છે, ત્યાર પછી ચેરી છે, અનાનસ છે, ચોકલેટ છે, કેક છે, તરબૂચ છે. આવી ઘણી બધી વસ્તુઓ છે જે તમે જોઈ શકો છો, જેના નામ પણ તમને આવડતા જ હશે, માટે તમારે તે દરેકના નામ લખવાના છે, તેથી મેં અહીં લખ્યા નથી. ચાલો આગળ વધીએ. વાર્તા બારીવાળું પેટ. વિદ્યાર્થી મિત્રો, શીર્ષક વાંચીને જ આપણને નવાઈ લાગે ને, કેમ કે પેટમાં ક્યાંય બારી હોય? તો ચાલો આપણે જાણીએ કેવી રીતે બારીવાળું પેટ છે. માર્ટિન નામના સૈનિક વિશે જાણીએ. ઈસવીસન 1822માં તે 18 વર્ષનો હતો અને ખૂબ જ તંદુરસ્ત હતો. જ્યારે તેને ગોળી વાગી ત્યારે તેને ખૂબ જ ઈજા થઈ. તે સમયે તેની સારવાર માટે ડોક્ટર બ્યુમોન્ટને બોલાવવામાં આવ્યા હતા. ડોક્ટર બ્યુમોન્ટે ઘાને સાફ કર્યો, એના પર પટ્ટી લગાવી. 1.5 વર્ષ પછી ડોક્ટરે જોયું કે એક વસ્તુ સિવાય માર્ટિનનો ઘા રૂજાઈ ગયો હતો. તેના પેટમાં મોટું કાણું હતું. તે કાણું લચેલી ચામડીથી ફૂટબોલના રબરની જેમ ઢંકાયેલું હતું. ચામડીને દબાવતા જ તમે માર્ટિનના પેટમાં જોઈ શકો. એટલું જ નહીં, ડોક્ટર કાણામાં ટ્યુબ મૂકીને તેમાંથી ખોરાક પણ બહાર કાઢી શકતા હતા. ડોક્ટર બ્યુમોન્ટને કોઈ ખજાનો મળી ગયો હોય તેમ લાગતું હતું. શું તમે અનુમાન કરી શકો કે તેઓ તેના પેટ પર અલગ અલગ પ્રયોગો કરવામાં કેટલા વર્ષ વિતાવ્યા હશે? 9 વર્ષ. એ સમય સુધીમાં માર્ટિન મોટો પણ થઈ ગયો અને તેના લગ્ન પણ થઈ ગયા. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, અહીં જે ઘટના આપી છે તે આપણને માનવામાં ન આવે તે પ્રકારની, પરંતુ ખરેખર બનેલી ઘટના છે. માર્ટિન નામનો એક છોકરો છે, તેના પેટમાં ગોળી વાગવાના કારણે કાણું પડી જાય છે અને તેનું શરીર છે તે સહી સલામત છે, બાકીના બધા ઘાવ રૂજાઈ જાય છે, પણ જે પેટનું કાણું છે તે રૂજાતું નથી. અને ત્યાર પછી ડોક્ટર બ્યુમોન્ટ છે તે તેના ઉપર ઘણા બધા પ્રયોગો કરે છે અને નવાઈની વાત એ હતી કે પેટમાં કાણું હોવા છતાં માર્ટિન છે તે સહી સલામત રીતે જીવતો હતો, તેનું મૃત્યુ પણ નથી થતું. એ સમયે વૈજ્ઞાનિકો જાણતા ન હતા કે ખોરાક કેવી રીતે પચે છે, પેટમાં રહેલું પ્રવાહી કેવી રીતે મદદ કરે છે, શું તે ફક્ત ખોરાકને ભીનો અને પોચો બનાવે છે કે તે પાચનમાં પણ મદદ કરે છે. આ રીતે વૈજ્ઞાનિકોએ તેના શરીર ઉપર ઘણા બધા પ્રયોગો કરી, ઘણા બધા અખતરા કરી અને ઘણા તારણો તારવ્યા.
ડોક્ટર બ્યુમોન્ટે પેટમાંથી થોડું પ્રવાહી લીધું. તે જોવા માંગતા હતા કે એક પ્યાલામાં ખોરાક મૂકી રાખવામાં આવે તો શું થાય છે, શું તે પોતાની જાતે પચે છે? તેના માટે તેમણે પ્રયોગ કર્યો. ટ્યુબની મદદથી તેમણે પેટમાંથી પ્રવાહી કાઢ્યું. સવારે 8 વાગ્યે તેમણે 10 મિલી પ્રવાહીમાં બાફેલી માછલીના 20 જેટલા ટુકડા મૂક્યા. તેમણે પ્યાલો આપણા પેટના તાપમાન એટલે કે 30 અંશ સેલ્સિયસ જેટલા તાપમાનમાં રાખ્યો. બપોરે 2 વાગ્યે તેમણે જોયું તો માછલીના ટુકડા ઓગળી ગયા હતા. તો આનો મતલબ શું વિદ્યાર્થી મિત્રો, કે આપણા પેટની અંદર જે પ્રવાહી છે તે પ્રવાહી આપણા ખોરાકનું પાચન કરે છે. એટલે ડોક્ટરે આ પ્રવાહી છે તે માર્ટિનના શરીરમાંથી 10 મિલી જેટલું પ્રવાહી લઈ અને એક ગ્લાસમાં રાખ્યું અને તેને ગ્લાસની અંદર માછલીના 20 જેટલા ટુકડા મૂકે છે અને 30 અંશ સેલ્સિયસ તાપમાને તેને મૂકવામાં આવે છે. સવારે 8 વાગ્યે મૂક્યા પછી બપોરે 2 વાગ્યે જોયું તો માછલીના ટુકડા છે તે પાણીની અંદર ઓગળી ગયા હતા, કોઈ પણ ટુકડો જોવા મળતો નથી. તો ડોક્ટર બ્યુમોન્ટે આ પ્રયોગ જુદા જુદા ખોરાક સાથે કર્યો. તેણે માર્ટિનને તે સમયે તે જ ખોરાક આપ્યો. પ્યાલામાં અને માર્ટિનના પેટમાં બંનેમાં ખોરાકને પચતા કેટલો સમય લાગે છે તેની સરખામણી કરી તેમણે તેના અવલોકન કોષ્ટકમાં નોંધ્યા. તો આ રીતે બંને ખોરાક છે, એક માર્ટિન છે તે ચાવીને ખાય છે, જ્યારે બીજો ખોરાક છે તેને પ્રવાહી કે જે ગ્લાસની અંદર પ્રવાહી લીધું હતું તે પ્રવાહીની અંદર નાખવામાં આવે છે. આ રીતે દરેક વખતે અલગ અલગ ખોરાક નાખી અને પ્રયોગ કરવામાં આવે છે અને ત્યાર પછીના અવલોકનો છે તે કોષ્ટકમાં નોંધવામાં આવે છે. જેમાં અહીં તેમના અવલોકન કોષ્ટકનો ભાગ આપેલો છે કે દરેક વસ્તુ ખાધા પછી તેને પચતા કેટલું વાર લાગી, જે પેટમાં અને પ્યાલામાં બંને જોવા મળે છે. જેમાં ઉકાળ્યા વગરનું દૂધ પેટમાં પચતા તેને 2 કલાક અને 15 મિનિટ લાગે છે, જ્યારે પ્યાલામાં 4 કલાક અને 45 મિનિટ જેવો સમય લાગ્યો. ઉકાળેલું દૂધ પેટમાં 2 કલાકે પચી જાય છે, જ્યારે પ્યાલામાં 4 કલાક અને 15 મિનિટે પચે છે. આખું બાફેલું ઈંડું પેટમાં પચતા તેને 3 કલાક અને 30 મિનિટ થાય છે, જ્યારે પ્યાલામાં તે 8 કલાકે પાચન થાય છે. ત્યાર પછી ચોથું છે અડધું બાફેલું ઈંડું કે જેને પેટમાં પચતા 3 કલાક થઈ, જ્યારે પ્યાલામાં પચતા તેને 6 કલાક અને 30 મિનિટનો સમય લાગે છે. કાચું ઈંડું ફીણેલું જેને પેટમાં પચતા 2 કલાક લાગી અને પ્યાલામાં પચતા 4 કલાક અને 15 મિનિટ લાગે છે. કાચું ઈંડું પેટમાં પચતા તેને 1 કલાક લાગે, 30 મિનિટ લાગે છે, જ્યારે પ્યાલામાં તેને 4 કલાક લાગે છે. તો આપણું પેટ શું કરે છે? હવે તમને વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી ગયો હશે કે જુદો જુદો ખોરાક જે આપણે ખાઈએ છીએ તેનું પાચન કરવાનું કામ છે તે આપણા પેટનું છે. આપણું પેટ દરેક ખોરાકનું ખૂબ જ સારી રીતે પાચન કરે છે.
ડોક્ટર બ્યુમોન્ટે ઘણા પ્રયોગો કર્યા અને પાચનના ઘણા રહસ્યો વિશે જાણ્યું. તેમણે જોયું કે ખોરાક બહાર કરતા પેટમાં ઝડપથી પચે છે. શું તમે આ કોષ્ટકમાં તે જોયું? તો વિદ્યાર્થી મિત્રો, દરેક ખોરાકની આપણે નોંધ જોઈ તો દરેકની અંદર આપણને એવું જોવા મળ્યું કે જે ખોરાક પેટની અંદર પચતા 1 કલાક લાગે છે તે જ ખોરાકને બહાર પચતા 4 કલાક જેટલો સમય લાગતો હતો. એટલે કે પેટમાં ખોરાક છે તેનું પાચન ઝડપથી થાય છે, જ્યારે પ્યાલામાં તે ખોરાકનું પાચન થતા ખૂબ જ વાર લાગે છે. આપણું પેટ ખોરાકને પચાવવા માટે વલોવે છે. ડોક્ટરે એ પણ જોયું કે જ્યારે માર્ટિન દુખી હોય છે તો ખોરાકનું પાચન સરખું થતું નથી. તેમણે તે પણ જોયું કે જે રસ પેટમાં છે તે દાહક છે. શું તમે કોઈને એસિડિટી વિશે વાત કરતા સાંભળ્યા છે? ખાસ કરીને જ્યારે તે માણસ સરખું જમ્યો ન હોય અથવા ખોરાક બરાબર પચ્યો ન હોય ત્યારે માણસને એસિડિટી થાય છે. તો તમે વડીલો પાસે, ઘણા બધા પાસે સાંભળતા હશો કે મને એસિડિટીની તકલીફ છે. તો તે એસિડિટી એટલે તો કે તે ખોરાક પચવાના કારણે તેના શરીરમાં દાહકતા પેદા થાય છે અને તેના કારણે તેને એસિડિટી થાય છે અને પેટમાં બળતરા જેવું થતું હોય છે. ડોક્ટર બ્યુમોન્ટના પ્રયોગો આખા વિશ્વમાં પ્રખ્યાત થઈ ગયા. ત્યારબાદ વૈજ્ઞાનિકોએ આવા ઘણા પ્રયોગો કર્યા, તેના વિશે તમે શું કહેશો? ન તો તેઓએ લોકોના પેટમાં ગોળી મારી હતી કે ન તો તેઓ પેટમાં કાણાવાળા દર્દીની રાહ જોતા હતા. તેઓ આપણા શરીરમાં જોવા માટે બીજા વૈજ્ઞાનિક રસ્તા અપનાવતા હતા. શું તમને માર્ટિનની વાર્તા ગમી? શું આપણે એવું કહી શકીએ કે આવા આપણા પેટમાં જ કે આ આપણા પોતાના જ પેટની વાર્તા છે? અનિતા રામપાલ, જેણે ચકમક ઓગસ્ટ 1985ના અંકની અંદર આ વાર્તા આપી હતી. તો ખરેખર વિદ્યાર્થી મિત્રો, આ વાર્તા છે તેના દ્વારા આપણને ઘણી બધી નવી જાણકારી મળી કે શરીરની અંદર ખોરાકને પચતા વાર નથી લાગતી, જ્યારે એ જ ખોરાક છે તેને આપણે પ્યાલાની અંદર જ્યારે પચાવીએ છીએ તો તેને પચતા ઘણો બધો સમય લાગે છે. એટલે આપણું શરીર છે, આપણું પેટ છે તે ખોરાકને વલોવવાનું કામ કરે છે, જેના કારણે ખોરાક ઝડપથી પચી જતો હોય છે. ચાલો વિચારો અને ચર્ચા કરો. અનુમાન કરો કે તમે ડોક્ટર બ્યુમોન્ટની જગ્યાએ હોવ તો તમે આપણા પેટના રહસ્યો જાણવા કયા પ્રયોગો કર્યા હોત? તમારા પ્રયોગો વિશે લખો. ત્યાર પછી સારો ખોરાક, સારી તંદુરસ્તી. ડોક્ટર ઋતાના બે દર્દીઓ છે, રશ્મિ અને જયેશ. ડોક્ટર ઋતાએ તેમના વિશે વધારે જાણવા તેમની સાથે વાત કરી. ડોક્ટરને શું જાણવા મળ્યું તે વાંચો. સૌપ્રથમ રશ્મિ 5 વર્ષની છે તેના વિશે વાંચીએ તો તે 3 વર્ષની હોય તેવી લાગે છે. તેના હાથ અને પગ પાતળા છે અને પેટ માટલા જેવું છે. તે વારંવાર બીમાર થઈ જાય છે. તે હંમેશા થાકેલી રહે છે અને નિયમિત શાળાએ જતી નથી. તેનામાં રમવા માટેની તાકાત પણ નથી. આવું શા માટે છે? તો આની પાછળ તેનો ખોરાક જવાબદાર છે. ખોરાક, જો દિવસમાં એક વખત પણ તેને જમવામાં થોડા ભાત અને એક રોટલી મળી જાય તો તે દિવસ તેના માટે સારો હશે.
એટલે કે રશ્મિ છે તેને નિયમિત પૂરતો ખોરાક મળતો નથી, તેના કારણે તેનું શરીર છે તે નબળું થઈ ગયું છે. હવે આપણે જયેશની વાત જોઈએ, જેની ઉંમર 7 વર્ષની છે. તે તેની ઉંમર કરતા મોટો લાગે છે. તેનું શરીર જાડું અને બેડોળ છે. તેને પગમાં દુખાવો રહે છે. તે ખૂબ જ સક્રિય નથી. તે બસ દ્વારા શાળાએ જાય છે અને ઘણા કલાકો ટીવી જોવામાં વિતાવે છે. તો આવું કારણ શું કામે આવું થાય છે? તો એનું શરીર ખોરાક લેવાના કારણે તેનું શરીર છે તે વધી ગયું છે, તેના કારણે આવું થાય છે. તેને ઘરે બનાવેલો ખોરાક જેમ કે દાળ ભાત, શાક અને રોટલી જમવું ગમતું નથી. તેને ફક્ત બજારમાંથી લાવેલા ચિપ્સ, બર્ગર, પિઝા અને ઠંડા પીણા જ સ્વાદિષ્ટ લાગે છે. તો અહીં જયેશ છે તે વધારે પ્રમાણમાં બહારનો ખોરાક લે છે અને બહારનો ખોરાક ખાવાના કારણે તેનું શરીર છે તે બેડોળ અને કદરૂપું બની ગયું છે. તો ડોક્ટર ઋતાએ બંને બાળકોના વજન અને ઊંચાઈ માપ્યા પછી તેમણે કહ્યું, તમારા બંને માટે એક જ ઈલાજ છે, સમતોલ આહાર. એટલે કે બંને બાળકો છે તેને એક જ પ્રકારના ખોરાકની જરૂર છે, જેમાં સમતોલ આહાર મળવો જોઈએ. તો શું ચર્ચા કરો, તમે શું વિચારો છો કે રશ્મિ આખા દિવસમાં માત્ર એક જ રોટલી ખાઈ શકે છે? તો રશ્મિ ગરીબ પરિવારમાંથી આવે છે, તેથી તેને વધારે ભોજન પરવડી શકે નહીં, તેથી જ તે આખા દિવસમાં એક જ રોટલી ખાઈ શકતી હતી. એટલે કે રશ્મિને ખાવું છે, પરંતુ ખાવા માટે તેની પાસે રોટલી હતી નહીં. તેની પરિસ્થિતિ છે તે નબળી હતી. ગરીબ હોવાના કારણે તે વધારે ખોરાક લઈ શકતી નથી. શું તમે વિચારો છો કે જયેશને રમતો રમવી ગમતી હશે? તો ના, મને લાગે છે કે જયેશને રમતો રમવી ગમશે નહીં. તેનું ચરબીયુક્ત શરીર બતાવે છે કે તે ભાગ્યે જ શારીરિક પ્રવૃત્તિઓ કરે છે, કેમ કે જાડું શરીર હોવાના કારણે તે ઝડપથી દોડી શકે નહીં અને તેટલા માટે જ રમતની અંદર તે યોગ્ય સ્ફૂર્તિ બતાવી શકશે નહીં અને સારી રીતે રમત નહીં રમી શકે. પછીનો પ્રશ્ન છે, સમતોલ આહાર દ્વારા તમે શું સમજ્યા? તો આપણા શરીરને કાર્ય કરવા માટે જરૂરી તેવા પોષક તત્વની પૂરતા પ્રમાણમાં મળી રહે તેવા ખોરાકને સમતોલ આહાર કહે છે. તમારા વિચારે રશ્મિ અને જયેશનો આહાર યોગ્ય કેમ નથી? તો રશ્મિનો ખોરાક પૂરતો જથ્થો મળી રહ્યો નથી. બીજી બાજુ જયેશ તેના શરીરને જરૂરી છે તેના કરતા વધારે ખોરાક લે છે. તદુપરાંત તે ચિપ્સ, બર્ગર, પિઝા અને કોલ્ડ ડ્રિંક્સ ખાઈ રહ્યો છે, જે હાનિકારક ખોરાક છે. ચાલો હવે શોધી કાઢો. તમારા દાદા દાદી અથવા વડીલો સાથે વાત કરો અને શોધી કાઢો તેઓ શું ખાતા હતા અને તેઓ જ્યારે તમારી ઉંમરના હતા ત્યારે તેઓ શું કામ કરતા હતા.
ત્યાર પછી તમારી રોજની ક્રિયાઓ અને તમારા રોજના આહાર વિશે વિચારો. તો આવજે આપણી રોજિંદી પ્રવૃત્તિઓ અને આહાર આપણા દાદા દાદીથી ઘણા અલગ છે. આપણે ચોખા, દાળ અને શાકભાજી ખાઈએ છીએ, પરંતુ આપણે ઘણા જંક ફૂડ જેવા કે ચિપ્સ, બર્ગર, પીઝા અને સોફ્ટ ડ્રિંક પણ લઈએ છીએ. તે તમારા દાદા દાદીના આહાર અને ક્રિયાઓ જેવું જ છે કે અલગ છે? તો તે અમારા દાદા દાદીના આહાર અને ક્રિયાઓ કરતા અલગ છે. તેના કરતા આપણે ઓછી માત્રામાં શારીરિક પ્રવૃત્તિઓ કરીએ છીએ. ત્યાર પછી યોગ્ય આહાર દરેક બાળકનો હક છે. તમે બે બાળકો વિશે વાંચ્યું, એક જયેશ કે જેના ઘરે બનેલું ખાવાનું ભાવતું જ નથી અને બીજું રશ્મિ કે જેને દિવસનું એક સમયનું જમવાનું પણ બરાબર મળતું નથી. તો આપણા દેશના લગભગ અડધા બાળકો રશ્મિ જેવા છે. તેઓને પૂરતા વિકાસ માટે યોગ્ય આહાર મળતો નથી. આ બાળકો નબળા અને માંદા રહે છે, પરંતુ સમતોલ આહાર મેળવવો એ દરેક બાળકનો હક છે. તો ઓડિશાના કાલહાંડી જિલ્લા વિશેની આ વાર્તા વાંચો. તો અહીં આપણને એક વાર્તા આપી છે જેમાં ગોમતી 30 વર્ષની છે. ગોમતી એક પૈસાદાર ખેડૂતના ખેતરમાં કામ કરે છે. તેની સખત મહેનત માટે તેને થોડું જ વળતર મળે છે, એટલું ઓછું કે તે તેના કુટુંબ માટે પૂરતા ચોખા પણ ખરીદી શકતી નથી. થોડા મહિનાઓ તો તેને કોઈ જ કામ હોતું નથી. તે સમયે તે જંગલમાંથી પાંદડા અને મૂળ ખાવા પડે છે. ગોમતીના બાળકો ભૂખના લીધે હંમેશા નબળા અને બીમાર રહે છે. થોડા વર્ષો પહેલા તેના પતિ ભૂખથી મરી ગયા. કાલહાંડી જિલ્લામાં મોટાભાગના વિસ્તારમાં ડાંગર પાકે છે. ચોખા અહીંથી બીજા રાજ્યોમાં પણ મોકલવામાં આવે છે. ઘણી વખત ગોડાઉનમાં રાખેલા ચોખા બગડી જાય છે. કાલહાંડીમાં ગોમતી જેવા ઘણા ગરીબ લોકો છે. આવી જગ્યાએ લોકો કેમ ભૂખથી મરતા હશે? વિદ્યાર્થી મિત્રો, આપણા માટે પણ વિચારવા જેવી બાબત કે ભૂખમરાને કારણે ઘણા બધા લોકો મૃત્યુ પામે છે, તો તેની પાછળનું કારણ શું? હવે વિચારો અને ચર્ચા કરો કે તમે એવા કોઈ બાળકને જાણો છો જેને આખા દિવસમાં પૂરતું જમવાનું મળતું નથી? તેના માટે શા કારણો છે? તો હા, હું કેટલાક બાળકોને જાણું છું જેમને આખો દિવસ ખાવાનું પૂરતું મળતું નથી. તેઓ ગરીબ પરિવારોના છે જે નજીકની ઝૂંપડપટ્ટીમાં રહે છે. તેઓ એક દિવસમાં યોગ્ય ભોજન લઈ શકતા નથી. આગળનું છે, તમે ક્યારેય ગોડાઉન જોયું છે જ્યાં ઘણા અનાજનો સંગ્રહ થાય છે? ક્યાં? તો હા, મેં એક ગોડાઉન જોયું છે જ્યાં ઘણા બધા અનાજ સંગ્રહિત થયા છે. તે નજીકની અનાજ મંડીમાં છે. એટલે કે અનાજનું જે માર્કેટ યાર્ડ હોય તેની અંદર આ પ્રકારનું ગોડાઉન જોવા મળે છે.
ચાલો વિદ્યાર્થી મિત્રો, તો સમગ્ર પાઠ દરમિયાન આપણે શું શીખ્યા? તો તમને શરદી થાય ત્યારે તમે જમવાનો સ્વાદ બરાબર કેમ જાણી શકતા નથી? તો શરદી હોય ત્યારે આપણે ખોરાકનો સ્વાદ બરાબર મેળવી શકતા નથી, કારણ કે ગંધ અને સ્વાદની ઇન્દ્રિયો ખૂબ નજીકથી જોડાયેલી હોય છે અને ખોરાકનો સંપૂર્ણ સ્વાદ મેળવવામાં આપણને મદદ કરે છે. જ્યારે શરદી હોય ત્યારે આપણું નાક અવરોધિત થઈ જાય છે, તેથી આપણે ખોરાકને સુગંધ અને સ્વાદ માણવામાં સમર્થ નથી. બીજું છે, આપણે કહીએ છીએ કે પાચનની શરૂઆત મોંથી થાય છે. તમે આ કેવી રીતે સમજાવશો? લખો. તો એવું કહેવામાં આવે છે કે મોંમાં પાચનની શરૂઆત થાય છે. લાળ ગ્રંથિઓ મોંમાં હોય છે. લાળમાં પાચક ઉત્સેચકો હોય છે. લાળમાંથી ઉત્સેચક જટિલ શર્કરાને સરળ પરમાણુઓમાં ભંગ કરીને પાચનમાં મદદ કરે છે. આમ આપણે કહી શકીએ કે મોંમાં પાચનની શરૂઆત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 3 નો ભાગ 2 સ્વાદથી પાચન સુધી તેનો ભાગ 2 છે તે પૂરો થાય છે. આગળના પાઠનો વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 5 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશનની વિડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.